Gir Somnathના પ્રાંતિજ પાસે ટોબરા ગામે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. કિસાનોની જે 10 માંગણીઓ આમ આદમી પાર્ટીએ મૂકી છે એ અને સાથે સાથે કડદા પ્રથા બંધ કરવામાં આવે, અમારા જે કિસાન ખેડૂતો પર અત્યાચાર કર્યો છે, અન્યાય કર્યો છે અને જે જેલમાં છે અમારા નેતાઓ, એના સમર્થનમાં આજે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. હજારોની સંખ્યામાં ખેડૂતો આટલી ભીડ હોવા છતાં, કામની ભીડ હોવા છતાં આવ્યા હતા. આજે ખેડૂત વિરોધી નીતિના કારણે ભાજપની આજે ખેડૂતો આપઘાત કરી રહ્યા છે, જે ખૂબ જ દુઃખદ છે. અને ખેડૂતો માટે તમે જુઓ, છેલ્લા 78 વર્ષ થયા ખેડૂતોના, મજૂરોના, શ્રમિકોના, ભાગિયાઓના અને મધ્યમ વર્ગના મત ઉપર ચૂંટાતી સરકારો એમનું ક્યારે જોતી જ નથી. સરકાર બનતાની સાથે 5 ઉદ્યોગપતિઓની બની જાય છે. એટલે આ ઉદ્યોગપતિની ગુલામ સરકાર ખેડૂતોને ન્યાય નથી આપતી. એટલે ખેડૂતોને જગાડવા માટે ખેડૂતોને કહ્યું છે કે તમે એક થાઓ. જો હળદરમાં એક થયા તો કડદા પ્રથા બંધ કરવી પડી, બોટાદમાં એક થયા તો, સુદામડામાં એક થયા તો 10,000 કરોડનું પેકેજ જાહેર કરવું પડ્યું. અત્યારે જીલે જીલે જો એક થશે આપણે ખેડૂત, તો આ સરકારે ઝૂકવું પડશે અને ખેડૂતો માટેની નીતિ બનાવવી પડશે, ખેડૂતોના દેવા માફ કરવા પડશે. કારણ કે સરકાર પાસે રૂપિયાની કોઈ કમી નથી. જો 16 લાખ કરોડ ઉદ્યોગપતિઓના માફ કરી શકતા હોય તો મારા ખેડૂતોનો ચંદ દોવા મુશ્કેલી નથી. પણ આ એટલા માટે કારણ કે એને ખબર છે ખેડૂતો જ્ઞાતિ જાતિ ધર્મના નામે મત આપી દેશે. એટલે આ ખેડૂતોને એક કરવા માટે, ખેડૂતોને એકતા જળવાય, ખેડૂતોને સંકલ્પ લેવડાવીએ છીએ કે હવે જ્ઞાતિ જાતિ ધર્મ કે સગો મામો પણ ભાજપમાં હશે તો પણ એને મત આપવામાં નહીં આવે, એ પ્રકારની આખી નીતિથી અમે આજે કિસાન મહાપંચાયત કરીને સંકલ્પ પણ લેવડાવીએ છીએ.
Isudanભાઈ, રાજ્ય સરકારે.